નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો હવેથી આ પેન્શનરોને Pension અને Gratuity નહીં મળે. તો સરકારે સાવ ખોટું કર્યું છે અને પેન્શનરોને સરકારે આપી છે કડક ચેતવણી. તો મિત્રો, કયા પેન્શનરોને નહીં મળે અને કઈ ચેતવણી આપી છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ માટે રોજે રોજની અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકાર તેમના કર્મચારીઓ માટે સમયાંતરે નવા અપડેટ્સ જાહેર કરતી રહે છે, જે કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તાજેતરમાં સરકારે કર્મચારીઓના Pension અને Gratuity અંગે એક મહત્વનું અપડેટ બહાર પાડ્યું છે, જેમાં સરકારે કેટલીક મર્યાદાઓ નક્કી કરી છે, જે મુજબ આમ કરનારા કર્મચારીઓ, Pension ધારકો અને પેન્શનરોને Pension અને Gratuityથી વંચિત રહેશે. તો ચાલો આ સમાચારમાં તેના વિશે વિગતવાર જાણીએ. તો જેમ પગાર એ Pension અને કર્મચારીઓ માટે જીવન જીવવાનું મહત્વનું સાધન છે, તેવી જ રીતે Gratuity અને Pension પણ કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે. તો સરકાર પણ આ માટે નવી નવી સૂચનાઓ જારી કરતી રહે છે. પરંતુ જો કર્મચારી કંઈક એવું કરે છે જે સરકાર દ્વારા નિર્ધારિત નિયમનું ઉલ્લંઘન કરે છે, તો સરકાર કર્મચારીઓને Pension અને Gratuity આપવાનો ઇનકાર કરી શકે છે. તો ભારતમાં Pension અને Gratuityના નિયમો પ્રમાણે તો સરકારે તાજેતરમાં આ અંગે એક કડક ચેતવણી પણ આપી છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વીડિયો ખૂબ જ મજેદાર રહેશે અને તમને સમજાય પણ જશે મિત્રો. તો Pension અને Gratuity માટે નવી જોગવાઈઓ. કેન્દ્ર સરકારે તાજેતરમાં એક નવા નોટિફિકેશન દ્વારા જાહેરાત કરી છે કે જો કોઈ કેન્દ્રીય કર્મચારી તેની સેવાના સમયગાળા દરમિયાન ગંભીર અપરાધ અથવા બેદરકારીનો દોષી સાબિત થશે, તો તેની નિવૃત્તિ પછી તેનું Pension અને Gratuity બંધ કરી દેવામાં આવશે. તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો બે હજાર એકવીસમાં તાજેતરના સુધારા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો નવા ફેરફારો હેઠળ એવી પણ જોગવાઈ કરવામાં આવી છે કે જો કોઈ કર્મચારીઓ સામે દોષી સાબિત થાય છે, તો તેમનું Pension અને Gratuity આંશિક અથવા સંપૂર્ણ રીતે બંધ કરી શકાય છે. તો રાજ્ય સરકાર પણ ગમે ત્યારે આ અંગે પોતાનો નિર્ણય લઈ શકે છે. સરકારે કર્મચારીઓના પણ તેમના કામમાં બેદરકારી ન રાખવા અને સાવધાનીથી કામ કરવા સૂચના આપી છે.
તો ફરિયાદ મળતા જ પગલાં લેવાશે. તો કેન્દ્ર સરકારે તમામ સંબંધિત અધિકારીઓને પેન્શન અને ગ્રેચ્યુઇટી સંબંધિત નિયમોમાં ફેરફાર વિશે જાણ કરી છે. તો નવા આદેશ હેઠળ જો કોઈ કર્મચારીના દોષ વિશે માહિતી અથવા ફરિયાદ મળે છે, તો તેમનું પેન્શન અને ગ્રેચ્યુઇટી રોકવાની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. તો સરકારનો હેતુ આ ફેરફાર દ્વારા સરકારી ભંડોળની સુરક્ષા અને પારદર્શિતા સુનિશ્ચિત કરવાનો છે. તો અધિકારીઓએ આ માહિતી આપવી પડશે. કેન્દ્ર સરકારે સાત ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ પેન્શન અને ગ્રેચ્યુઇટી સંબંધિત નીતિઓમાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. જો હવે કોઈ કર્મચારી દોષિત ઠરશે, તો સંબંધિત સત્તાવાળાઓને તેના પેન્શન અથવા ગ્રેચ્યુઇટીનો અમુક ભાગ અથવા તમામ રકમ રોકવાનો અધિકાર હશે. આ ઉપરાંત કર્મચારીની સેવાના સમયગાળા દરમિયાન કોઈપણ ખાતાકીય કે કાયદાકીય કાર્યવાહી અંગે પણ સંબંધિત અધિકારીઓને જાણ કરવાની રહેશે. નોંધનીય છે કે જો કર્મચારી નિવૃત્તિ પછી ફરીથી નોકરીમાં આવે છે, તો આ નિયમો તેના પર લાગુ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો યુપીએસસીની સલાહ લેવી જરૂરી છે. તો કેન્દ્ર સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત હવે કોઈ પણ કર્મચારીના પેન્શન સંબંધિત નિર્ણયને અંતિમ સ્વરૂપ આપતા પહેલાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીની સલાહ લેવી જરૂરી બનશે. આ નવા નિયમ અનુસાર જો કોઈ કર્મચારીના પેન્શન અથવા પેન્શન અને ગ્રેચ્યુઇટી પર કોઈ સ્ટોપ અથવા કપાત કરવામાં આવે છે, તો તેને પહેલાંથી જ નિર્ધારિત નિયમ ચુમ્માલીસ મુજબ દર મહિને ઓછામાં ઓછી નવ હજાર રૂપિયાની નિશ્ચિત રકમ આપવામાં આવશે. તો આજે નવ હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે મિત્રો. તો પેન્શનરોની સુરક્ષા અને અધિકારો સુનિશ્ચિત કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.